ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર બુટલેગરો તેમજ શરીર સંબંધી ગુન્હાઓમાં સંડોવાયેલ 6 આરોપીઓને પાસા હેઠળ અલગ અલગ જેલમાં ધકેલી દેતી ભાવનગર પોલીસ. ભાવનગર પોલીસ વડાના માર્ગદર્શન મુજબ ઇંગ્લિશ દારૂ, મિલકત સંબંધી, શરીર સંબંધી ગુન્હાઓને લગતી અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ દરખાસ્ત કરાઈ. તેઓને પાસા હેઠળ અટકાયત કરી જેલમાં મોકલી આપવા માટે સૂચના આપવામાં આવેલ હતી. જેમાં Crime Branch, Nilambag Police Station, Ghogha Road Police Station, Vartej Police Station staff દ્વારા અગાઉ ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ તેમજ શરીર સંબંધી ગુન્હાઓમાં સંડોવાયેલ માથાભારે શખ્સો વિરુદ્ધ પાસા અંગેની દરખાસ્ત તૈયાર કરાઈ જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગરનાઓને મોકલી આપવામાં આવેલ હતી. જે અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગરે જણાવેલ શખ્સો વિરુદ્ધ કરવામાં આવેલ દરખાસ્ત માન્ય રાખી હતી. આજે કુલ 6 શખ્સોને પાસા વોરંટની બજવણી કરી અટકાયત કરી ગુજરાત રાજ્યની અલગ અલગ જેલોમાં મોકલી આપવામાં આવેલ. જેમાં આરોપીઓ નિતેશ ઉર્ફે નીતિન હકાભાઈ વાઘેલાને રાજકોટ મધ્યસ્થ જેલ, રાહુલ હકાભાઈ વાઘેલા રહે બંને ભાડેથી સ્વપ્ન સાકાર સોસાયટી ટોયોટા શોરૂમવાળા ખાંચામાં આખલોલ જકાતનાકા ભાવનગરને ખાસ જેલ ભુજ, જયપાલ નરેશભાઈ ચાવડા રહે હિલ પાર્ક સ્પોર્ટસ કોમ્પ્લેક્ષની બાજુમાં સિદ્ધસર રોડ, મૂળ તણસા, તાલુકો ઘોઘા, ભાવનગરને રાજકોટ મધ્યસ્થ જેલ, રાજદીપસિંહ ગલસિંહ ગોહિલ રહે કુમારશાળા પાસે અવાણિયા, તાલુકો ઘોઘા, ભાવનગરને લાજપોર જેલ સુરત, લાલજી ઉર્ફે કલ્પેશ રાજુભાઈ રાઠોડ રહે મફતનગર ખેડૂતવાસ ભાવનગરને ખાસ જેલ ભુજ, નટુ જોધાભાઈ બારૈયા રહે પ્લોટ નંબર 14, ભારતનગર, જાદરા રોડ, મહુવાને સાબરમતી જેલ અમદાવાદ. કામગીરી કરનાર Crime Branch team, Nilambag Police Station team, Ghogha Road Police Station team, Vartej Police Station team. Report Kamlesh Dhapa.